દેશમાં આજે અગ્નાએંસીમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ભારત દેશના નાગરિકો કરી રહ્યા છે, પરંતુ શું આ સ્વતંત્રતા દિવસે ભારત દેશના આશરે એકસો પચાસ કરોડ લોકો શું સ્વતંત્ર છે ખરા? આજની સરકારમાં અગ્નાએંસી અગ્નાએંસી વર્ષ જે આઝાદીને થયા તેમાં એક પણ દિવસ શુદ્ધ પાણીની વ્યવસ્થા સરકારોએ કરી નથી. આજે જેને લઈને આરોના પ્લાન્ટનું વેચાતું પાણી પ્રજાએ લેવું પડે છે. અને આપણે કહીએ છીએ ભારત મારો દેશ છે, ભારત માતા કી જય, આવા સ્લોગનો બોલીને શું ફાયદો? બાળક સ્કૂલમાં રહ્યા રહ્યા એમ કહે છે કે આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે. આ ઇન્દિરાના સમયમાં, ઇન્દિરાના શાસનમાં આ સૂત્ર બહાર આવ્યું હતું, જેમાં ગરીબી હટાએંગે ઇન્દિરા કો લાએંગે. અને આજે વિકાસની વાતો કરતી ભાજપ સરકારમાં આજે પણ આ બાળકો આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગેના નારા લગાવે છે. તો શું આમાં વિકાસ થવો જોઈએ કે નહીં? મારું તો એવું માનવું છે, કાજુ બદામ પિસ્તા ખાએંગે ઓર દેશ કો બચાએંગે, આ વિકાસ સરકારે આ સૂત્ર લાગુ કરવું જોઈએ એવું મને લાગે છે. આજે વિવિધ જગ્યાએ પંદરમી ઓગસ્ટને લઈને લોકોમાં દેશભક્તિ જોવા મળી રહી છે, દેશ લાગણી જોવા મળી રહી છે. આપણને આઝાદી મળ્યાના આજે ઓગણએંસી વર્ષ થયા. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ આ બધાએ પોતાના દેહનું બલિદાન આપ્યું, શહીદ થઈ ગયા. તેઓએ શું આના માટે જ આઝાદી મેળવી હતી? આજે આપણે વિચારવું જોઈએ, કોઈ પણ સરકાર હોય પણ નાનામાં નાના માણસની જરૂરિયાત કઈ સરકારમાં પૂરી થાય છે, આ એક મહત્વનું છે. અને હાલમાં જ જે સરકારનું શાસન છે એમાં એક વિપક્ષ દ્વારા વોટ ચોરીના આક્ષેપો પણ પણ લગાવવામાં આવ્યા છે કે ખોટી રીતના એક એક વિધાનસભામાં એક એક લાખ ડુપ્લિકેટ મતદારો ઊભા કરવામાં આવ્યા, જે સંદર્ભે તેઓની સરકાર બની છે. આવા આક્ષેપોને પણ વિપક્ષે લગાડ્યા છે. આજે કવાંટ તાલુકામાં પણ પંદરમી ઓગસ્ટનો તાલુકા કક્ષાનો ભેખડિયા ગામ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ હતો, જેમાં કવાંટ તાલુકાના મામલતદાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું અને જે ગ્રામ પંચાયતમાં આ કાર્યક્રમ યોજાયો તે ગ્રામ પંચાયતને વિકાસના કામો કરવા માટે સરકાર દ્વારા પાંચ લાખ રૂપિયા આપવામાં આવ્યા છે. આ સમગ્ર કાર્યક્રમમાં આપણે સાંભળીએ તાલુકા પંચાયતના પ્રમુખ અને મામલતદારે શું કહ્યું છે.
આજના ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે અમારા ભેખડિયા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો જે પંદરમી ઓગસ્ટનો સ્વતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે, એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. અને આજે જે આપણા ભારત દેશને જે સ્વતંત્ર કરવા માટે જે વીર શહીદો જે શહીદ થયા છે એને આજના દિવસે આપણે યાદ કરીએ. અને આજે જે તાલુકા કક્ષાનો જે પ્રોગ્રામ થાય છે એ આજે અમારે અમારા ગામ માટે એક લાગણીનો દિવસ કહેવાય. અને અમને સરકાર તરફથી આજના દિવસે પંચાયતના વિકાસના કામ માટે પાંચ લાખનો ચેકનો પણ અર્પણ કરવાના છે.
ખડિયા ગામે અગ્નાએંસીમો પ્રજાસત્તાક દિન, અરે અગ્નાએંસીમો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી થઈ રહી છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં આપણે ઉપસ્થિત રહ્યા છે અને આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે આપણે શાળાના શિક્ષકોએ, આપણા તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ તમામે ખૂબ પ્રયત્ન કર્યા છે અને કાર્યક્રમ સફળ બને તેમ કર્યો છે. અને આજના દિવસે હું તાલુકા વહીવટી તંત્ર તરફથી, કવાંટ તરફથી સર્વેને શુભકામના પાઠવું છું.